હેલો ગાઈસ, કેમ છે મારો ભાઈ? બધા આનંદમાં? આપણે તો વાડી આવી ગયા છીએ અને વાડીએ જીરામાં દવા છાંટવાનો ચાલુ કર્યું છે મારો ભાઈ. આ જો આપણું જીરું છે, હજી ઉજીને હમું નમું થયું છે. અલ્પેશભાઈ દવા છાંટવાની તૈયારીમાં છે. કઈ તો મીડ્યો દવા છાંટવા. જીરામાં દવા હાલે છે અમારો ભાઈ. રિપોર્ટર શિવરાજભાઈ, તમારું જીરું કેવું છે? જીરામાં તમારે આ દવા છાંટ્યા પછી કેવો ફાયદો છે? હા, એમ. હા, તમે આ દવા, હા, આ દવા તમે ચાલુ ને ચાલુ રાખજો, તમારે જીરામાં પેર પડે જશે. કેટલા વીઘાનું જીરું કર્યું? ચારક વીઘાનું. કેવો ઉતારો લે છે? 20 થી 25 મણિયો. સારું સારું, સાંટી પાડો દવા. હાલૈયા ગામના માલજીભાઈ છે. ટાઈટ બધી અહીંયા જ પડે. હાલૈયા ગામના માલજીભાઈ ડોન કહેવાય. આ 700-800 મર્ડર કરી નાખેલા એની. માલજીભાઈ ડોન, ટાઈટ બધી અહીંયા જ પડે. કોનો કોટ પહેર્યો? તમારો બાપુનો?